આજે આપણે એવી ટેકનોલોજી વિશે વાત કરવાના છે જેના વગર જીવન લગભગ અધૂરું છે. હા મિત્રો, આજે આપણે જાણીશું મોબાઈલ નેટવર્ક વિશે, તે કઈ રીતે કામ કરે છે અને તેમાં શું શું હોય છે. સૌપ્રથમ ચાલો સમજીએ મોબાઈલ નેટવર્ક શું છે. જ્યારે તમે ફોનમાંથી કોઈને કોલ કે મેસેજ કરો છો ત્યારે એ બધું તમારા મોબાઈલ નેટવર્ક થકી જ થાય છે. પહેલાંના સમયમાં આપણે ટેલિફોનનો ઉપયોગ કરતા હતા, જે લાઇનથી જોડાઈ ગયેલા હતા. આજે બધું વાયરલેસ થઈ ગયું છે. હવે two G, three G, four G અને હવે તો ફાઇવ જી પણ આવી ગયું છે, જેની સ્પીડ અને કનેક્ટિવિટી ખૂબ જ સારી છે. તમારો ફોન એક ટાવર સાથે કનેક્ટ થાય છે, જેને આપણે મોબાઈલ ટાવર કે બીટીએસ, બીટીએસ એટલે બેઝ ટ્રાન્સરીસીવર સ્ટેશન કહીએ છીએ. એ ટાવર તમારું ડેટા કે કોલને નેટવર્ક કોર સિસ્ટમ સુધી પહોંચાડે છે અને આ કોર નેટવર્ક તમારા સિગ્નલને સામેના વ્યક્તિ સુધી પહોંચાડે છે. હવે હું તમને જણાવું ટાવર કઈ રીતે કામ કરે છે. મોબાઈલ ટાવર એક એવો પોઈન્ટ છે જે તમારું સિગ્નલ પકડે છે અને આગળના નેટવર્ક સુધી પહોંચાડે છે. મોબાઈલ ટાવર ઉપર ખાસ પ્રકારનું એન્ટીના લાગેલું હોય છે, જે તમારા મોબાઈલની રેડિયો વેવને પકડી અને આગળ મોકલે છે. ટાવર સિવાય ફોનથી વાતચીત અથવા તો ઇન્ટરનેટ ચલાવવું પોસિબલ જ નથી. મોબાઈલ નેટવર્ક કઈ રીતે કામ કરે છે ને હાલો એક તમને ઉદાહરણ તરીકે સમજાવું. તમે ફોન કરીને તમારા મિત્રને બોલાવો છો. તમારો ફોનનો અવાજ રેડિયો સિગ્નલમાં બદલાય છે અને એક નજીકના ટાવર સુધી પહોંચે છે. પછી એ ટાવર એ સિગ્નલને mobile switching centre M S C એ મોબાઈલ સ્વિચિંગ સેન્ટર સુધી મોકલે છે અને મોબાઈલ સ્વિચિંગ સેન્ટર બીજા ટાવરને મોકલે છે અને એ પછી તમારા મિત્રના ફોન સુધી પહોંચે છે. અને આ બધું બહુ જ ઝડપી થાય છે, લગભગ લાઇટની સ્પીડમાં. અને જ્યારે તમે બસમાં કે બાઇક પર ચાલો છો ત્યારે તમારો ફોન એક ટાવર છોડીને બીજા ટાવરમાં કનેક્ટ થઈ જાય છે. એને હેન્ડઓવર કહેવાય છે. અને આપણે ખબર પણ નથી પડતી કે આપણો મોબાઈલનો ટાવર ક્યારે બદલાઈ ગયો. હવે આપણે જાણીશું મોબાઈલ ટાવરમાં શું હોય. મોબાઈલ ટાવરમાં ખાસ પ્રકારના એન્ટીના લાગેલા હોય છે, જે તમારા મોબાઈલની રેડિયો વેવ સિગ્નલને રિસીવ કરે છે અને સેન્ડ પણ કરે છે. એમાં ઓપ્ટિકલ ફાઇબર લાગેલા હોય છે, જે મોબાઈલ ટાવરના એન્ટીનાથી લઈને મોબાઈલ સ્વિચિંગ સેન્ટર સુધી કનેક્ટ હોય છે. હવેના ટાવરમાં સોલાર પેનલ અને જનરેટર પણ હોય છે. જો ક્યારે ઇલેક્ટ્રિસિટી બંધ થઈ જાય તો તે ઓટોમેટિક મોબાઈલ ટાવરને પાવર આપવાનું ચાલુ રાખે છે. હવે આપણી ટેકનોલોજી ફાઇવ જી તરફ વધી રહી છે અને હવે ટૂંક સમયમાં સિક્સ જી પણ આવી જશે, જેમાં ટાવરમાં વધુ એન્ટીના અને ફાસ્ટ કનેક્ટિવિટી છે. આવનારા સમયમાં ટાવરની સાઇઝ નાની થઈ જશે અને ટાવર પાવરફુલ પણ થઈ જશે. હવે આપણે જાણીશું one G, two G, three G, four G અને આ ફાઇવ જી શું છે.
ઓગણીસો ને એંસીના દાયકામાં આવ્યો હતો પહેલો મોબાઈલ નેટવર્ક વન જી, જે એનાલોગ સિસ્ટમ ઉપર કામ કરતું હતું. મતલબ કે માત્ર અને માત્ર કોલિંગ જ થતું હતું, એમાં મેસેજ મોકલવો પોસિબલ નહોતો. પછી આવ્યું ટુ જી સિસ્ટમ, લગભગ ઓગણીસો ને નેવુંના દાયકામાં આવ્યું હતું અને એ હતી ડિજિટલ સિસ્ટમ, એટલે અવાજ સાફ હતો અને તેમાં એસએમએસ પણ કરી શકાતો હતો. એ ટાઈમમાં નોકિયા અને કીપેડ ફોન અસ્તિત્વમાં આવ્યા હતા. અને પછી આવ્યું હતું ગેમ ચેન્જ કરનાર થ્રીજી નેટવર્ક. આ ફોનમાં ઇન્ટરનેટ આવ્યું. હવે આપણે email, social media, video call પણ કરી શકતા હતા. સ્પીડ પણ ટુ એમબીપીએસ સુધીની આવી ગઈ હતી. એ ટાઈમમાં આપણે પહેલી વાર ફોનમાં યુટ્યુબ જોતા ચાલુ થયા હતા અને થ્રીજી નેટવર્કની સ્પીડ લગભગ ટુ એમબીપીએસ સુધીની હતી. અને થ્રીજી નેટવર્ક આવ્યું હતું ત્યારે ઇન્ટરનેટ અસ્તિત્વમાં આવ્યું હતું. અને પછી બે હજાર દસ પછી આવ્યું ફોરજી સિસ્ટમ, જે આને ધમાકેદાર ઇન્ટરનેટ સ્પીડ, એચડી વિડીયો જોઈ શકતા હતા, ઓનલાઈન ગેમ રમી શકતા હતા અને રીલ લાઈફની અને ટિકટોકની શરૂઆત પણ ત્યારથી જ થઈ હતી. અને યુટ્યુબમાં બફરિંગ પણ ઓછું થઈ ગયું હતું. જ્યારે થ્રીજી નેટવર્કમાં બફરિંગ ખૂબ વધારે થતું હતું, તમે યુટ્યુબમાં જો તો પૂરો વિડીયો તમે જોઈ શકતા નહોતા. જ્યારે ફોરજી નેટવર્ક આવ્યું હતું ત્યારે એક જ ક્લિકમાં બધું પ્લે થઈ જતું હતું. અને હવે આપણે ફાઇવજીના યુગમાં રહીએ છીએ, એટલે તો ઝડપી ઇન્ટરનેટ અને ઝડપી ઇન્ટરનેટ અને લેટન્સી ખૂબ જ ઓછી, એટલે કે આંખ ઝબકે તે પહેલાં જ તમારું કમાન્ડ પહોંચી જાય. ફાઇવજી નેટવર્ક આવ્યા પછી smart city, self driving car, real time V R આ બધું પોસિબલ થયું છે. હવે હું તમને જણાવું સેટેલાઇટ ફોન વિશે કે આ સેટેલાઇટ ફોન શું છે અને એ કઈ રીતે કામ કરે છે. સેટેલાઇટ ફોન એવું ડિવાઇસ છે જે સીધું સેટેલાઇટ સાથે કનેક્ટ હોય છે અને એમાં તમારે મોબાઈલ ટાવરની જરૂર નથી પડતી અને એમાં કોઈ સિમ કાર્ડની પણ જરૂર નથી પડતી. સમુદ્રમાં હોય, તમે હિમાલય પર હોય કે તમે કોઈ પણ જગ્યાએ હોય જ્યાં તમારો નેટવર્ક ન આવે ત્યાં સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમે સેટેલાઇટ ફોન પરથી કોલ કરો છો ત્યારે તે સેટેલાઇટ સાથે કનેક્ટ હોય છે. આ ફોન રેડિયો વેવ મારફતે સીધા ઓવરહેડ સેટેલાઇટ સુધી સિગ્નલ મોકલે છે. ત્યાંથી એ હવે નોર્મલ ફોન નેટવર્ક કે બીજા સેટેલાઇટ ફોન સુધી પહોંચે છે. આ આખું પ્રોસેસ લાઇટની સ્પીડે થાય છે. એની પાછળ પણ એક ટેકનોલોજી છુપાયેલી છે. સેટેલાઇટ ફોનનો ઉપયોગ ત્યાં જ થાય છે જ્યાં નોર્મલ નેટવર્ક નથી મળતું. આપણા સુરક્ષા દળોની પાસે સેટેલાઇટ ફોન હોય છે, આપણા નેવી પાસે સેટેલાઇટ ફોન હોય છે, આપણા ટોટલી ડિફેન્સ સિસ્ટમ પાસે સેટેલાઇટ ફોન હોય છે. અને જ્યારે ડિઝાસ્ટરનો ટાઈમ આવે છે કે જ્યારે મોબાઈલ નેટવર્ક કામ નથી કરતા ત્યારે આપણા સરકારી સુરક્ષા કર્મચારીઓ સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરે છે. જ્યાં ટાવર નથી હોતો ત્યાં સેટેલાઇટ ફોન કામ આવે છે. અને આ મિત્રો યાદ રાખજો, સેટેલાઇટ ફોન અમુક ખાસ પરિસ્થિતિમાં જ ઉપયોગમાં લેવાય છે અને અમુક દેશમાં સેટેલાઇટ ફોનનો ઉપયોગ ઉપર પ્રતિબંધ લાગેલો છે અને આપણા દેશમાં પણ સેટેલાઇટ ફોનના ઉપયોગ માટે ખાસ પરમિશન લેવી પડે છે.
અને ખાસ રજીસ્ટ્રેશન કરવું પડે છે. આ હતો ઓવરઓલ આપણા નેટવર્ક વિશેનો વિડીયો. જો તમે કોઈ આવા અન્ય વિડીયો જોવા માંગતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. હું તમને કોઈ પણ ટોપિક વિશે ઇન ડિટેલમાં વિડીયો બનાવી આપીશ.